વાગરામાં ધોધમાર વરસાદને પગલે વસ્તી ખંડાલી ગામે પાણી ભરાયા, મામલતદારે સ્થળ મુલાકાત કરી. ભારે વરસાદના કારણે વાગરા તાલુકાના વસ્તી ખંડાલી ગામ ખાતે નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાતા લોકોને સ્થળાંતર કરવા માટે વાગરા મામલતદાર દ્વારા સૂચના આપવામાં આવી હતી. વસ્તી ખંડાલી ગામ ખાતે વાગરા મામલતદાર દ્વારા અસરગ્રસ્ત વિસ્તારમાં જાત મુલાકાત કરવામાં આવતા નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાયા હોવાથી અને કેટલાક મકાનો જર્જરિત હોવાથી મામલતદાર દ્વારા તેમને પ્રાથમિક શાળા ખાતે ખસેડવાની તજવીજ પણ હાથ ધરવામાં આવી હતી. રિપોર્ટર કેતન મહેતા, ભરૂચ.
છે કોઈ જેન્ટ્સ છે કે નહીં કોઈ ભાઈ? ભાઈ છે કે નહીં કોઈ ઘરમાં? હા, તો પછી શરૂઆત કરજો અહીં સ્કૂલમાં જવાની. આ સ્કૂલ
બહાર કોને જવો બહાર નીકળવા માટે તમે?
બહાર નીકળી જાઓ ને કોઈ જગ્યા બીજી જગ્યા સેટિંગ કરો.
સ્કૂલમાં એમને કરી આપવું પડે સ્કૂલમાં. એમ જ કરજો. હા, બે જેટલા અહીંયા રહેવાનું કે એમને ત્યાં ઘરે ઘરે એ થઈ કરાવવું પડશે એમને પાછું.
એ તો આપણે તલાટીને કહી જ દઈએ
સામાનો કોઈ નીકળતો હોય ને તો
છીએ. બને બીજું બધાના સામાન કંઈ કાઢવા જેવો નથી અંદર.
બીજું છે કોઈ આ બાજુ? આ બાજુ છે કોઈ?
બીજું તો જોવું પડે આપણે.
જોઈ લઈએ. તમે બહાર નીકળી જાઓ, પડી જશે.
અને બને ત્યાં સુધી જલ્દી બહાર નીકળજો.
પછી કોન્ટેક્ટ કરો.
ના કોઈ ના જશો ખોટું.
હા, લઈશ બધું કમ્પ્લીટ. તમારું ડોક્યુમેન્ટ જે હોય કિંમતી વસ્તુ તે કરી લો ને સીધું શિફ્ટિંગ કરો, આપણા સ્કૂલમાં જતા રહો.
એમની ખાવાની ને એવું કઈ સગવડ.
કોઈ છે નથી જેન્ટ્સ, એકલા લેડીઝ જ છે.
તમારે ગામવાળાએ થોડીક મદદ એમને કરો કે જ્યાં બધા નડિયા છે ને નુકસાન કોઈને કંઈ થાય.
તલાટી આવે છે તો આમ સામાન તૈયાર કરાવો. તો મેડમ રહેવું.
તો અમે અગાઉ જોઈ ગયા એટલે એ જ.